હા.
હું આ યાર ઊંઘવા દો.
એ ન્યા એ ઉઠતો નહીં, ઉભો થા. ઓય ઓય, ઉભો થા, ઉભો થા.
એટલે ઊંઘવા દો નહીં યાર.
અરે ઉભા, 10 વાગવા આયા. હેડ.
14 વાગ્યા હજુ તો 8 વાગે નહીં વાગે.
બહુ કહું હો બબર. પેલા મેરુબાન બોલાઈ જાય, Rixa લઈને જવું આપડે ગેરેજમાં પાટણ.
હું નહીં જવાનો મેળવા, બોલા બોલા, હું નહીં જવાનો ભાઈ,
અલા જમ ના જવું, જવું પડે.
નહીં જવાનો.
ભાઈ
એટલે રાતે જેટલું કગરો તોય નહીં આયા, તો હવે તો હું નહીં જવાનો ભાઈ.
અરે રાતે તને નહીં ઓળશો હોય ને.
ઓળશો તો, ઓળશો તો.
અલ્યા ઓળશો હોય તો મેરુબાને ખબર નહીં હોય કે મણીલાલ નો ભોણિયો હોય, નકર ઊભી રાખ્યા વગર ના રે.
એટલે કીધું તું, કીધું તું.
એવો જા જા તું, એ તો આવશે.
હવે
તમ તાર મારું નામ લેજે કે મારા મમાએ કીધું હો.
હું નહીં જવાનો ભાઈ, જો
લોડો હાલ હાલ. અરે જાકી યાર, હું લે હેરાન કરી હવાર હવારમાં પેલા Rixa હમી કરાઈને આલ દઈએ.
મને ઊંઘ આવે,
એ ઊંઘ નહીં આવતી, તું જા જા ભાઈ, હું સા મેલું એટલી ગળા. હેડ જા જા લે હેડ.
હું નહીં જવાનો. ચા પીધા વગર ચોકન જવું યાર?
ભોણો નહીં, મારો ભોણો લાડકવાયો,
અલ્યા તમે શરમો ના નાખો યાર.
ભોણો મારો લાડકવાયો, પાટલે બેસીને આયો. લે હેડ હેડ.
જો નહીં આવે તો નહોતું તો આલા કરતો, મેરુડો નહીં આવે તો હમું નહીં આવે, ચોખ્ખી વાત હો.
ના નોતું ના કરાય, આ તારું તો મમ્માનું ઘર છે, તારે વય રહેવાનું છે.
નહીં તો હમું નહીં આવે, ચોખ્ખી વાત ભાઈ. હોય તો
જા જા, જોડા પ્યારો જોડા. હા
એથી વૈકાન કહીને જાઉં અને એ વૈકાન આવે બરોબર, હું બરાબર ક્ષેત્રમાં છું.
હારું,
લાવ, કોઈ પડ્યું વસી જો પડી હતી
વાસી તો ખેતરમાં છે, જા.
ક્ષેત્રમાં
ખેતરમાં નહીં હોય,
તો
પેલા શિવા બાપાને ઘેરથી લેતો જજે, જા.
હા,
પણ આના કહેજે મારું બાર.
નહીં જાઉં તો શું હતો?
ના ના, આવું નહીં, એ તો ખેતરમાં બોરે લાગી ગઈ, આખો બાબત પડે. હા હો.
આ ધૂળ ધૂળ થઈ ગઈ મારી ગાડી. આ લાલભાઈ ગાડી સાફ કરતા નહીં. લ્યો, ઇકો લાયા તો ઇકો સાફ કરે કરે, Rixa અડતાય નહીં Rixa એ. શું કરવાનું કહો? હા, ચાર્જિંગ કરી મારે મોડું થાય છે એક બાજુ.
સાંભળ્યો મેરુભા,
બોલો.
આપણે એક વર્દી હતી.
એટલે આ તને તું હેડવાન કર ના, તને હજી અગરબત્તી કરવાની બાકી છે મારા. આવી ગયો તું વર્તી કેવા, તાર વર્તી શું ભલી વાર હશે કે
એટલે આ અમારે Rixa બગડી હતી ને, ભરાની ગાડી ચોકડી પર લઈ જવાની.
આપણે નવરા નહીં. જેને કેમ કયો આમ વર્ધીઓ કીએ એટલે વર્ધીઓ જ નહીં હાલતા.
હું નરવા નહીં એટલે નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ.
નહીં આબુ જા, નહીં આબુ. મારા વર્ધી છે લે, દેખાતું નહીં. અગરબત્તી કઈ હજુ અગરબત્તી કઈ હેડવાન તૈયારી કરું ને આવી ગયો સેકન્ડ કરવા.
આટલો બધો ઘમંડ ના હારો મેરુભા, આટલો બધો ઘમંડ ના હારો પાવ
એટલે કમન કરું, ગમે તે કરું, પાવર કરું, તારે શું જોવાનું? આ બળ્યો અત્યારે અત્યારે દાડો બગાડ કે હેડવાન કરતું આવી ગયો. મોમાન ઘેર પડ્યું રહેવું છે.
નહોતું થા, વરાગજો પા.
એટલે આ નહોતું જે થાય કરી લેજે જા.
હા, તમે જોઈ લેજો, તાણે જોઈ લેજો.
એટલે દાડો બગાડો કે હેડવાન કર ને તું અત્યારેમાં આવી ગયા મારા ઓળશ્યા.
મારી ગાડી છે લાડકવાઈ. એટલે તું શું નોતું કરે હોય કન? નોતું કરો એવા હું નહીં આઈ ગયો. લ્યો, મોમાન ઘેર પડ્યું રહેવું નોતું સાહેબ. નકલ કર્યા તારા વહેલા દાડો બગાડ્યો મારો. થઈ જા.
તો મેરિયાન તો નહીં જ છોડવાનો, જે થયું થાય. મેરિયો ઘેર આવે એની ઘડી કન જતું રહેવું. એક કામ કરવું, અત્યારે ઘેર જ ચાલે ને મામલાને લઈને આવું અંગાત. એકલો એકલો ચિયો મથા કંટાળો આવે. ઘેર આવે વાંધો નહીં તો.
Rixa દેખાતી નહીં શું તમને?
એટલે આ તમે તો જીયા તારા વેલા વેલા.
હું જાતો તો બાર, પણ મને અચાનક યાદ આવી, ટાયર તો ઘેર પડી રહ્યું.
હું ઘેર જઈને આવ્યો.
તે ઘેર તો તમને તો ખબર હતી ટાયર હોય પડ્યું કે નહીં પડ્યું?
એટલે હું Rixa કરવા આવ્યો તમારે.
એટલે આ Rixa કરવા મારે એડવાન્સમાં હજી બે ત્રણ, હજી બે વર્ધીઓ પડી છે. આ ત્રીજી તમે લઈને આવો છો કે મારે વર્ધી પહોંચી વળતો છું?
મારે જવું પડશે યાર.
તો જવાનું તમારે?
ઇમરજન્સી જવાનું આજ.
તમારે જવું હોય ને તો પેલા વાહમાં મથુરિયાની Rixa કરી જો, મારા મેળ નહીં આવે હોય યાર. એ તો બે દાડા પેલા કેવું પડે.
એવું નહીં તમારે.
હોય યાર.
હું ચારનો બેઠો, કલાકથી જ બેઠો હું.
હા તે પણ ઘેર એકલા બેસી શું કરો? ઘેર ના તો તું રે ખબર ના પડે કે
પણ Rixa જ નહીં આવી. પણ હવે હેડે તો કંટાળે.
હું મારે ટાયર લેવા જવું યાર, બહાર જવું એટલે.
તો કહું તમે નહીં આવો?
ના યાર, મારે સેટિંગ નહીં થાય. કારણ
બધા નહીં થાય, કલાક થઈને આવે તો કલાકમાં આવતા રહીએ આપણે.
એટલે કલાકનું નહીં, 5 મિનિટનું સેટિંગ થાય એવું નહીં. પાણી પીવા નવરાય નહીં, ધંધો મારો એવો હેડ હશે હાલ.
એટલે તમે જબર કમાણા બોલો.
ઓય કમા એટલા હશે તને Rixa રિક્ષામાંથી ઇકો કરી ખબર તમને?
મને ખબર નથી કોલ આયા.
બે ભાઈ બે સાધન થઈ ગયા અમાર.
એ આપણને નતા બોલાયા, ગોળ ધોળા નતા કરવાના.
હવે તમે હવે એ દાડા તમે તમારા હારે હતા ભાઈ, બોલશો નહીં અમને. હવે હું લ્યા બધું ઉઘેડો આવો છો.
કેવું કરવું આપણે? બીજી જે Rixa છે.
પેલા આમાં મથુરિયાની Rixa તમે લઈ જાઓ, મારા ટાયર લઈને હેડવું છે યાર.
હા રડો તો.
હો હારજો.
હા.
હા, બે દાડા પેલા કહેતા ખબર પડે કે ભાઈ વર્ધીને મેળ આવશે કે નહીં આવે. હા, લાલભાઈ શીખે તો આવી હવે. હા, લાલભાઈને ફોન કરવા દે હવે. હલો, હા કો લાલભાઈ, આપડે કેટલા હતા તમે? હા તો આવો. હવે હું આવું, તમે આવો, રસ્તામાં ઊભો હું, તમે આવો ને ફટાફટ Rixa સાહેબ કરો. હડો, મોડું થાય, વર્ધીમાં જવાનું, મેં ટાયર લેવા આવ્યો છું. હોવે, જલ્દી આવો. એ વળી લપ કરે છે. એટલે આ બંધ કરો ભાઈ, તમે જે કામ કરવાનું કહું એ કામ કરો ને, બીજી વાત જવા દે.
ઓ મેરુભા,
આવ લાલભાઈ, હેડો કે યાર, તમને આમ કોઈ આમ ફોન પડક નહીં કે જલ્દી એક કે ફોન ભેગો ગાગા ના આવી જવું પડે યાર તમારે.
તમે તો કેટલા વાગે વહેલા ઉઠીને જતા રહ્યા હતા? મેં જોયું તું હતા જ નહીં.
પણ યાર મારે વર્ધી હતી.
ભરતી મારીને આયા?
ઓવે ના ફેરથી બહાર જવાનું છે, લોબેન જવાનું, ટાયર લેવા સ્પેર વ્હીલ.
એવું?
ઓવે તમે લેવા કાબુ લેજો, ગાડી સાફ કરી નાખો ફટોફટ મસ્ત. હા, હું આ ટાયર લઈને આવું.
હા હા હા, ના રે.
આ કેવી કરો ગાડી, એક લગીરે ડાકના રહેવો જો. હું આવું ટાયર લઈને.
હા. રામ લખણની જોડી એ આપણી કોઈ શકે ના તોડી, એ આપણી રામ લખણની જોડી. અને આ મારું બેટું ક્ષેત્રમાં તો ગાયું ખાઈ રહી છે. સો પડી ગાડી, હવે હું જઉં, ફટાફટ જવું પડે.
એ ભણા, આ વોશિંગ લાકડી બધું ચો લઈને જોઈ?
કોમથી જવું, તમારે કોઈ કોમ?
ચો જંગ લડવા જોઈ શીખશું?
ચો જંગ લડવા તો શું કેવું તમારે? તમે ઘેર જજો, હેડજો, અહીંથી માથાકૂટ કર્યા.
અલ્યા પણ મેં કદી તારા હાથમાં દાંતણની હોટી નહીં ભાડી, અને આ વોશિંગ લાકડી બધું ચો લઈને જોઈ?
આ વાસી તો પેલું વાળ વાળ વળતો હતો ને એટલે
આ એમ ક્યાં કીધા, મને એવું લાગ્યું કે આ કોકનું આ હારું ઉડાડી મેળવા જોઈ.
ઉડાડવાનું જ છે એક જણાનું તો તમારું.
અલ્યા કનું ઉડાડવાનું હો? અલ્યા ના બાપા, મારું ચો ઉડાડી? હા તું ક્યાં કી ચો જોઈ કોત કરે ક્યાં કી ચો જોઈ?
તમે જતા રહો ને, તમે જતા રહો ને યાર, મારું મગજ આજ ઠેકોણે નહીં. આજ હું એક જણાને તો પથારી ફેરવી નાખવાનો.
અલ્યા તાર મોમાન કહું હું?
ના નહીં કેવું, તમે જજો અહીંથી, જો હેડજો, નીકળજો, મારા મોડું થાય.
સારું, મારું બીટું મારે જોવું પડશે આરો ચો જાય, અને એના મોમાન કહેવું પડશે કે આરો કોકનું ગળું બળું કાપી નાખે તો પછી પોલીસ આખા ગામમાં આવે અને પછી અમારે ના આહા દાડો આવે. જોવું પડશે.
મેરિયા Rixa એકલી દેખાય, મેરિયો દેખાતો નહીં. જો પથારી ફેરવી નાખો તો અને રિક્ષાનો રંગ ને રૂપ બધું બદલી નાખો. મેરિયો છો સને.
<laughs> No, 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 no. <laughs>
મને ન પડી હતી મેરી જા. ઓ બાપરે, આ તો સનરૂફ થઈ ગયું મોટી ગાડીની જેમ. મને ના પાડે, મને ના પાડે. નવી નવી થઈ ગયું મારું શું Rixa. મને ના પાડતો તો મેરી કીધું તું લે, રંગ ને રૂપ બધું બદલી નાખે. કંકુર રે જંગતપતિ બાપા. ઓ બાપા રે, બધું જ જુદું. લે હવે હું કરે મેરિયા જોઈને રાજી થઈ જાય ઘડી વાતો કે લે આ હવે ગાડી હતી નહીં ચોથી નવી લાવ્યો છે લાગે. હવે ના જવા દે હતી મેં હવે આવશે ને પથારી ફેરવી નાખશે. કોક આવવા લાગે ચતુરા દે પપ્પા લાકડી લઈ લઉં થોડી.
અલ્યા તારી, અલ્યા મને મહેરબાન Rixa તોડી નાખી. લે આ તારી, મારા મણીલાલને કહેવું પડશે કે તમારા ભણીએ તો મહેરબાની Rixa આખી તોડી નાખી.
મારી ગાડી. અલ્યા લાલભાઈ, તો મને બી સાફ કરવા કીધી હતી, સાફ કરવા લે આવકે સાફ કરવા નથી કીધી. લાલભાઈ, આવું કર્યું તમે? અલ્યા મારી ગાડી તોડી નાખી લાલ્યા, તને ખબર નહીં પડતી? અલ્યા મૂર્ખા, મેં તને સાફ કરવાનું કીધું તું, આ તોડવા નતું કીધું બાપા, આવું જો કરવા હતું. મારા વર્દી હતી. અલ્યા લાલ્યા, તું આ કરે આવું પુણ્ય કરવા કીધું તું તને. એટલે આવી રીતના સાફ કરવાનું કીધું તું તને, મેં મારી ગાડીની આખી વાખાત બદલી નાખી.
મારી ગાડી લ્યા લાલા, આવું નતું કરવાનું લાલા, તું તો પૈસી કા દુશ્મન. મારી ગાડીની બધાની પેવી નાખી લે લાલ, તો થોડી કોઈ જીવ ના બળ્યો. એક રૂપિયો ના આલું તને હવે જો. અલ્યા તું તો મારથી મોટો થઈ ગયો હવે.
એટલે ચમ રોવો છો?
અલ્યા આવું તું મારથી મોટો થઈ ગયો.
અને ગાડી ચમ આવી કરી નાખી?
અલ્યા હવે તું આ પાવલે આ તોડીને તો તું માના કીસી મને રીચડો તારા પેર. હવે તમે બી ગાડી સાફ કરવા કીધું તું, તોડવા નતું કીધું મૂર્ખા.
ચમ રીસ ચડે હે? હું તો ગાડી સાફ કરતો કરતો ગાયો આવી હતી ને.
અલ્યા તું બકાવા આવ્યો કે મન તું જા ને કે હું હોટી આવ્યો તને
અરે બકાવતો નહીં હું, પણ હોભળો તો ખરી પેલા મારી વાત. એમ નહીં, મારી વાત તો હોભળો.
હું વાત વાપરું. અલ્યા રિક્ષાની હાલત બગાડ નાખી તે મૂર્ખા.
અરે હું તો ગાડી અડધી સાફ કરી અને ગાયો તગડવા ગયો હું.
અડધી સાફ કરીને અડધી બાચી નાખી કે તોડવાની ખાલી.
ના ના, જો હજી તો આ ગાભું પડ્યું હોય, હું સાફ કરતો કરતો અડધી ગાડી સાફ કરીને ગાયો આવી ને ખેતરમાં તગડવા ગયો હું.
હું માનતો નહીં લ્યા, તને આ કાપા મારવા જોર આવે મને એવું લાગે છે.
ના ના, કોઈ હું ભૂડું તમારું ખોટું વિચારું?
તાણ તું તો પૈસે દુશ્મન.
તમારો આટલો વિશ્વાસ નહીં મારી ઉપર?
અલ્યા પણ મારો વિશ્વાસ તો અહીં આવા ગાડી તોડી નાખી આખી.
એટલે હું ના તોડું.
હું ચીજ ના માનું.
મારું બેટું હવે એનો સબૂત તો મારી જોડે કોઈ છે નહીં, બરોબર? પણ હું શું કહું કહો તમને બીજું તો
એટલે એ આ મને આરી રોટલો કમાઈને આવતી હતી તને થોડોક એ રોટલો તાર નહીં ખાવા દેવા મને. તું તો ભાઈ શિખર શિખર પેલા ભમોનો દુશ્મન.
તમે હવે જે વિચારો હોય બીજું શું કેવું તાર તમને?
હું વિચારો બાચી રાખ્યું કોઈ વિચારવાનું હવે આ ગાડીની હાલત કરી લે, તમે શરમ ના આવી થોડી કે?
મને લાગે મોટા ભાઈ રીહમન રીહમાં હાથે ને હાથે ગાડી તોડી નાખી, નોમ મારું આલ્યું એવું લાગે છે.
તમને જોયું ના થતું હોય ને તો મને કીધું હોત ને તો તમને ઇક્કો આલી દોત ને Rixa હું રાખોત.
એમ હું પણ સાફ કરતો કરતો ગાડી ગયો છું, બરોબર? અને ગાડી તમે કેમ આવી કરી નાખી હું જ વિચાર કરું છું.
અલ્યા આ ગાડી હું આવ્યો તાન તો આવી હાલતમાં હતી તો.
ના હોય તો તમારો કોઈ દુશ્મન હોય તો ખબર નહીં હવે.
અલ્યા મારો કોઈ દુશ્મન નહીં, મારો કોઈ દુશ્મન નહીં. આખા ગામમાં હું કોઈનું ખોટું નહીં કરતો.
ના ના, આ તો કોઈ વર્ધીનું કીધું હોય ને તમે ના ગયા હોય તો શું ખબર પડે?
અલ્યા એવું કોઈ ના કરે, Rixa કોઈ ના તોડે પૈસા તું મને અલ્યા ભરમાયા વગર બંધ થાય તું.
તોય તમે ઊંડા મગજમાં ઉતારીને વિચાર કરો.
અલ્યા મગજનું બેન્ડ મારી ગયું, મગજ તો મારું હવે હાલી ગયું કે હું તારું મગજ કાઢીને મારા મગજમાં નાખી દઉં હવે.
સાફ કરવાનો ગુનો જ છે એ વાળું થયું ને.
અલ્યા પણ તને જોર આવતું તું, મન તાર કે આવું તું તો હું સર્વિસ સ્ટેશનમાં સર્વિસ કરાવવા જોત. હવે તું હું રોઈશી, મારી ગાડીની હાલત બગાડ નાખી. શું આ શું કરું મારે હવે?
મેં તો સારું વિચાર્યું હતું, તમે ઊંધું વિચારો છો.
અલ્યા એ તું મૂર્ખા બંધ થા, લ્યા મૂર્ખા બંધ થા. મારું જીવ જાય હે જીવ, આ મારો જીવ હતો આર્યો.
જીવ તો મારો હતો એટલે જ હું સાફ કરતો હતો, નક સાફ કરો.
અલ્યા તો તો પણ તું આજના હાલત ના કરો, આજ તો તોડો જ ના તું.
એ તો હાચી વાત છે, પણ હવે હું તમને શું કહું છું, હજી વિચાર કરો કે તમે
હું કહીશું, હું કહીશું કે મારા તારી કોઈ વાત વાપરવી નહીં, તને ગાડી સાફ કરો જોર આવતું તું, મને એવું લાગે છે હવે.
હવે હું તમારો ભાઈ છું, કોઈ દુશ્મન નહીં.
મન તો દુશ્મન લાગે હા તું પેલા ભવનો.
તમારી તો કોઈ ગાડી સાફ ના કરું.
અલ્યા સાફ કરે હું રાખ્યું જ નહીં, શું સાફ કરે તું કે હવે?
વાત કરો તમે કેવી ઊંધી ઊંધી વાત કરો. સાફ કરતો કરતો હું જો કહું છું કે ગાયું તગડવા ગયો, ગાયું તગડવા ગયો, માનતા જ નહીં.
અલ્યા પેલા ઇફકોના પૈસા વધ્યા હતા, અડધો અડધ મેં તને ભાગ આલ દીધો તો તને એમનેમ સાફ નતો કરાવતો. અલ્યા તને શું કેવું મારે હવે?
હવે એકલા સાફ કરજો જો તમ તાર, હું તો હેડ્યો.
હું એકલા સાફ કરજો, આ ખર્ચો કોણ આલશે આર્યો?
વાત કરો છો કને તોડી છે, કોણ ખર્ચો આલે?
અલ્યા તી તોડી છે,
મેં નહીં તોડી તો બસ
હું નહીં તોડી વાત કરીશ. આખી ગાડીની પથારી ફેરવી નાખી અને હવે કે મેં નહીં તોડી એટલે
પોસ ગાડીઓ લાવો ને તો નહીં ભાગ કરવો કે નહીં આપણે કોઈ કરવું, બરોબર? તમારે એકલા તમારી રીતે કરવાનું.
એ બળતરા થાય તને, બળતરા થાય.
મારે
મોટો ભાઈ કમાય બેઠા બેઠા ખવડાવતો તો હું તને, હવે તું ખાજે તો ખાવા પડશે
મેં તો કોઈ દાડો એવું સપના મેં નહીં વિચાર્યું.
ના. મન ખોબમાં જોયું તું બી વાત કરે છે
મારું બેટું આ મોટા ભાઈને એમ જ છે કે હાથ ચોકલી ગાડી મેં તોડી છે, ગાડી કણે તોડી છે, સોર તો પકડવો જ પડશે હવે.
તો મને નક્કી કરી આલો મારી ગાડી કુને તોડી લે આમાં. એટલે મારા કારદાનો કટકો હતો આર્યો,
અરે મને ખબર હતી, હું જેટલા હોશથી તો આમ ગાતો ગાતો ગાડી સાફ કરતો હતો. બોલો
તો ભાઈ મને સબૂત કરી આલો કુને તોડી આરી. તમે નહીં તોડી તો કુને તોડી? તમે બીજું કોણ હોય કન?
મારે હવે પગ જોવા પડશે.
પગ જુઓ, પગ જુઓ, ગમે જો. અલ્યા પગ જુઓ કે મોઢું જુઓ કે માથું જુઓ, મને કોઈ ફેર નહીં પડતો. તમે ગાડીનો મને ન્યાય આલો, કોને તોડી ગાડી? અરે ભાઈ પેટમાં બળી જાય ખાવાનું, લે મને ખાવાનું નહીં ઉતરતું, પાણી નહીં ઉતરે. હવે કેવું કરી પેલી એટલે આવું તો આવ કે એટલે આવો ચિયો બળતર્યું હશે તારા સિવાય બીજો. આ મારી ગાડીની પથારી ફેરવી નાખી. લ્યો આ પકડો, આ પકડો ભાઈ, લ્યો લ્યો પકડો ભાઈ, પકડો અને તોડો હવે. લ્યો તોડો, તોડો, હા તોડો.
હાવ તોડી નાખું
હુવા હુવા, આ તમે જ તોડ્યું છે, આ સબૂત આર્યું કહેવાય. તોડ્યું જુઓ
તમે તોડવાનું કહો છો, બરોબર?
તો ભાઈ બાચી હું રાખ્યું તોડો, હું બાચી રાખ્યું
અરે મારા ભાઈ મેં નહીં તોડી, નહીં તોડી, નહીં તોડી,
ખો મારા હમ કે નહીં તોડ્યું?
તમારા ગળાની સોગંદ ભાઈ.
તો કયો દુશ્મન હશે લાલભાઈ? આર્યો
તમને બુડું એટલો વિચાર નહીં થતો કે હું તમારો નાનો ભાઈ થઈને આવું વિચારું?
મારા ગળે હાથ મેલ્યો ને ભાઈ, મને વિશ્વાસ આવી ગયો, પણ મારો આવો ગામમાં કોણ દુશ્મન પાચ્યો?
તમે તો વિચાર કરો.
હા લાલભાઈ, મારો કાળજાનો કટકો, મારી ગાડી તોડ નાખી લે કોકને.
હશે અડો હવે, રોયે દાડા ના વળે. બસ હવે, બસ હવે,
મને ખાવા પીવા નહીં ભાવે.
એ તો હવે કાંઠા થઈને ખાવું તો પડશે જ.
આની બાબા લાલભાઈ કોઈ કરો.
ના, દુશ્મન તો હું ગોતી જ લાવીશ ગમે અહીંયાથી.
અલ્યા અલ્યા, એ પેલી ગાડી નહીં આવતી ઓડી, ઓડીની એક બાદ મેલ દે એવું કરે.
હા.
ચેટલા સનરૂફ કરે જો યાર. આ એક સનરૂફ, આ બે સનરૂફ.
હા. હા.
હું આમ આમ નહીં કરતા.
ઓય.
આમ આમ.
પેલું કાચ વાળું.
ઓડી ગાડી આવે, બધી ગાડી નતા તો સનરૂફ આવે.
હા.
એક બે
હમ.
ત્રણ સનરૂફ, ત્રણ. હું કરું છે મારે? અરે ગાડીની હાલત કોને બગાડી?
બસ બસ, હવે એ તો આપણે નવું નખાઈ દેશે, એમાં કોઈ હેટવાનું ના હોય.
મારો કાજાનો કટકો.
હવે જીવતા સન તો પૈસા જ છે, સમજ્યા? એમાં હેટે દાડા ના વળે. એટલે હળો આપણે ગોતા કે કોણ આ ગાડીની હાલત કણે આવી કરી. લે હળો હવે, રોયે કોઈ દાડા ના વળે. હેડજો.
અલ્યા રોવા દ્યો મને.
નહીં રોવે કોઈ, હવે આ ચો કોઈ ડોસી બીજી છે તો રોવાનું હોય. હડો.
ડોશી મારી જીવન તો ચાલત, પણ આ હાર્યું આવતું ને મને નહીં પોહાતું.
એટલી બધી વાલી હતી.
અલ્યા મને કાજાનો કટકો કોને કીધો?
એ તો હાચી વાત.
આ તો વાયકર વાય રહેતી હતી.
લો હડો. હા, લો હડો, હવે મોટું મોટું ધોઈ નાખો, આપણે સોર ગોતી લાવો. હડો.
અલ્યા મારું પાનું કોઈ રહ્યું ના બાજી. મારી ગાડી તો રહ્યા જઈ હતી.
લે હડો હવે, હડો. લે હડો.
અલ્યા કુના તોલ્યું આવ્યું.
હડો હવે, હડો.
લાલભાઈ મુંજી મેલું, જેને મારી ગાડીની આવી હાલત કરી છે એના હું હાથ પગ હા ભાજી નાખ્યો.
અરે હું ભાજી નાખ્યું, હડો ને.